જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, આજે આપણી પાસે એક અલ્ટો ગાડી વેચવા માટે આવેલ છે. સાવ ઓછી કિંમતમાં જ અલ્ટો આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. Maruti Suzuki Alto આઠસો ગાડી છે. તમે વિડીયોમાં ફોટા અને કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો.
તમે વિડીયો
વિડીયોમાં અલ્ટો ગાડી જોઈ શકો છો, વ્હાઇટ કલર છે, સાચવેલી ગાડી છે. ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સત્તરનું મોડલ છે. વિજયભાઈને આ ગાડી વેચી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અલ્ટો આઠસો એન્જિન પાવરફુલ છે ગાડીનું, ટાયર કન્ડિશન પણ સારી, નોન એક્સિડેન્ટ ગાડી છે તેવું વિજયભાઈ જણાવે છે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય તો વિજયભાઈના નંબર, આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા? ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળી રહેશે, ટાઇટલમાં જ તમને નંબર મળશે. સિત્તેર એક સાઠ વાળા તે ભાઈના નંબર છે, વિજયભાઈના નંબર તમને વિડીયોના નીચે જ આખા નંબર મળી રહેશે. તમે વિજયભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાવ ઓછી કિંમતમાં મિત્રો આપવાની છે. તમે કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ખેરાણા ગામે જોવા મળી રહેશે. ગામ ખેરાણા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. વિજયભાઈ પાસે અલ્ટો ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય અને તમારે ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત વિજયભાઈએ બે લાખ દસ હજાર રૂપિયા રાખેલ છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપશે તેવું વિજયભાઈ જણાવે છે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, તમે આ વિજયભાઈને કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ વિજયભાઈના નંબર મળી રહેશે અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ વિજયભાઈને ફોન કરી જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.